આગામી 13 જૂનથી શાળાઓમાં શૈક્ષણિક સત્ર શરૂ થઈ રહ્યું છે અને તે પહેલાં વિદ્યાર્થીઓને લઈને અવરજવર કરતી જે સ્કૂલ વેન છે તેનો ફિટનેસ ટેસ્ટ આજથી શરૂ થઈ રહ્યો છે આરટીઓમાં, અને તેને લઈને વાલીઓએ પણ એ જાગૃત થવાની જરૂર છે કે તમારું બાળક જે સ્કૂલ વેનમાં જઈ રહ્યું છે તે કેટલું ફિટ છે. અને એ દ્રશ્ય હું આપને બતાવીશ કે આપ જ્યાં જોઈ રહ્યા છો એ સ્કૂલ વેન છે. સ્કૂલ વેનમાં એવી ફાયર સેફ્ટીની કઈ રીતની સુવિધા છે તેને લઈને એ ફિટનેસ સર્ટિફિકેટ જે સ્કૂલ વેનને મળતું હોય છે, હું એ આપને બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જ્યાં જોઈ રહ્યા છો કે સ્કૂલ વેનમાં ફાયર એક્સટિંગ્વિશરની જે બોટલ જે છે તે હોવી ફરજિયાત છે. સાથે જ એ ફર્સ્ટ એડ કીટ જે છે એ પણ હું આપને બતાવીશ. આપ જે આ જોઈ શકો છો કે આ ફર્સ્ટ એડ કીટ છે એ પણ જો સ્કૂલ વેનમાં હોય તે પણ જરૂરી છે. સાથે જ જે ફિટનેસ માટે સર્ટિફિકેટ માટે જે જરૂરી છે તે પણ હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે આ સ્કૂલ વેનમાં સ્કૂલ વેનના બંને દરવાજાની બહારની સાઈડમાં સ્કૂલ વેન લખેલું હોવું ફરજિયાત છે. સાથે જ જે સ્કૂલ વેન ચાલક છે તેનો નંબર જે છે તે પણ એસ્ટાબ્લિશ થવો જોઈએ, ત્યારે જ એ જે છે બાળકો કેટલા બેસાડી શકે તેની તેમને પરમિટ મળશે. સાથે જ હવે હું એ પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે આપ આ જોઈ શકો છો કે જે સીએનજી બોટલ જે છે તેનું રીટેસ્ટિંગ થયું છે કે નહીં તે પણ જોવું જરૂરી છે. આપ આ જોઈ શકો છો કે આ સ્કૂલ વેનનું જે છે સીએનજી કીટ જે છે તેનું રીટેસ્ટિંગ થઈ ચૂક્યું છે અને તેનો જે તારીખ નંબર જ્યારે ચેક થયું છે તે તમામ તારીખ જે છે તે આમાં એસ્ટાબ્લિશ કરવામાં આવી છે. એટલે આ તમામ વસ્તુઓ જે છે તે ક્યાંક ને ક્યાંક જે સ્કૂલ વેન નું જે છે વાહન જે છે તે ફિટ છે કે નહીં તે તમામ ચકાસીને જ ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવતું હોય છે. સાથે જ હું આપને એ પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે આપ જે આ જોઈ શકો છો કે કયા કયા પુરાવા દસ્તાવેજ જે ડોક્યુમેન્ટ જરૂરી છે, જેમાં જે છે તે આ આરસી બુક છે તે જરૂરી છે, ત્યારે આ પ્રકારની સ્કૂલ વેનની પરમિટ મળતી હોય છે. બીજું કે આપ જે આ જોઈ શકો છો કે આ ફિટનેસ સર્ટિફિકેટ છે. આ પ્રકારનું ફિટનેસ સર્ટિફિકેટ ત્યારે મળે છે કે જ્યારે તે સ્કૂલ વેનમાં જરૂરી જે સાધનો હોય, ફાયરના કે સલામતી, બાળકોની સલામતીના સાધનો હોય ત્યારે આ પ્રકારનું ફિટનેસ સર્ટિફિકેટ મળતું હોય છે. આપ આ જોઈ શકો છો કે આ આરટીઓ તરફથી આપવામાં આવતી પરમિટ છે. 14 બાળકોને જ બેસાડી શકાય તે પ્રકારની પરમિટ આ આપવામાં આવતી હોય છે અને એ આ પણ ફિટનેસ સર્ટિફિકેટ માટે અને પરમિટ માટે આ જરૂરી છે. બીજું કે જે વાનમાં બાળકો અવર જવર કરે છે સ્કૂલ વેનમાં, તો તેને ઇન્સ્યોરન્સ છે કે નહીં તે પણ જોવું જરૂરી છે. આ તમામ વસ્તુઓ જે છે વાલીઓએ પણ ખુદ ચકાસવી પડશે કે જે પોતાના તમારું બાળક કેટલું સલામત છે જે વાહનમાં જઈ રહ્યું છે તે આ તમામ વસ્તુઓ જોઈને જ ખ્યાલ આવશે. આ જે છે સિલિન્ડર, આજે મેં આપને બતાવી કે જે આ સીએનજી કીટ છે તો સિલિન્ડર સીટ જે છે તે રીટેસ્ટિંગ જે સિલિન્ડર થયો છે કે નહીં સીએનજીનો, આ એનું સર્ટિફિકેટ છે. આ પણ જે છે સ્કૂલ વેન ચાલક માટે અગત્યનું છે. બીજું કે આ જે છે પીયુસી જે છે તે પણ જરૂરી છે. એટલે આ તમામ ડોક્યુમેન્ટ જે છે તે સ્કૂલ વેન માટે કે જે સ્કૂલ વેનને જે ફિટનેસ સર્ટિફિકેટ મળતું હોય છે તેના માટે આ તમામ ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. વાલીઓએ પણ આ તમામ ડોક્યુમેન્ટ ચકાસીને જ પોતાના બાળકને જે છે તે સ્કૂલ વેનમાં જે છે મોકલવું જોઈએ. સ્કૂલ વેન વર્ધી એસોસિએશનના પ્રમુખ જે છે ધર્મેન્દ્રભાઈ આપણી સાથે છે. ધર્મેન્દ્રભાઈ, સ્કૂલ વેન નો ટેસ્ટ જે છે ફિટનેસ ટેસ્ટ આજથી શરૂ થઈ રહ્યો છે, જે કઈ રીતના જે છે આ ટેસ્ટ જે છે થતો હોય છે અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય?
ડોક્યુમેન્ટમાં અમારી આરસી બુક પહેલાં, સૌથી પહેલાં આરસી બુક માગે છે. જૂનું પરમિટ હોય તો જૂનું પરમિટ માગે છે. એના પરથી પરમિટ રિન્યૂ થતું હોય છે અને એના ઉપરથી જ અમારું ફિટનેસ સર્ટી મળતું હોય છે. હવે જ્યારે અમારા પાસે ટોટલ ડોક્યુમેન્ટ રેડી હોય, ટોટલ ગાડીની અંદર ફાયર સેફ્ટીની બોટલ હોય, ફર્સ્ટ એડ કીટ હોય અને એ લોકો ગાડીની ચકાસણી કરતા હોય છે, તમામ કમ્પ્લેટ બધું હોય, સીએનજી ટેન્કનું સર્ટી હોય, ત્યારે અમને બાળકોનું પરમિટ આપવામાં આવે છે.
અમદાવાદમાં અને રાજ્યમાં કુલ કેટલા સ્કૂલ ના વેન અને રિક્ષા જે છે અને આજથી જે આ ટેસ્ટિંગ જે શરૂ થઈ રહ્યું, ફિટનેસ ટેસ્ટ જે શરૂ થઈ રહ્યો છે, તો કઈ રીતે 13 જૂન સુધીમાં જે છે આ પૂરું થશે, શું માનવું?
અમને આરટીઓએ અમે રવિવાર માગ્યો હતો, પણ રવિવાર એમને ફાળવ્યો નથી. પણ અમને એવું એમને જણાવી દીધું કે તમે લોકો દરરોજ 2થી 4નો સમય, 4થી 6, 4થી 6નો સમય રાખો, જેથી કરીને તમારે બી ટાઈમ અનુકૂળ આવે અને એ લોકોને બી અનુકૂળ આવે.
હમ હમ હમ
તો એ રીતનું બધું આયોજન કરેલ છે અને આજથી આ ગાડીઓનું પાસિંગ ને બધું ચાલુ કરવામાં આવેલ છે.
હમ ઓકે, ક્યાં સુધીમાં આ તમામ જે છે વાહનોનું જે છે ચેકિંગ ને ફિટનેસ ટેસ્ટ ને બધું થઈ જશે?
અમદાવાદની અંદર 15,000 વાહનો છે અને ગુજરાતની અંદર 80,000 વાહનો છે. અને અમે બહુ રિક્વેસ્ટ કરી છે કે ભાઈ જેમ બને એમ જલ્દી અમારા પાસિંગને બધું કરી દો, જેથી કરીને સ્કૂલો ચાલુ થાય એ પહેલાં અમારા ડોક્યુમેન્ટ તૈયાર થઈ જાય.
ઓકે, વાલીઓ જે છે એમણે પણ શું જોવું જોઈએ, શું જાગૃતિ રાખવી જોઈએ કે ભાઈ આ સ્કૂલ વેનમાં જે છે આ ધારો કે આજે સ્કૂલ વેનનો નંબર પણ બંને બાજુ સ્કૂલ વેન લખેલું હોવું જોઈએ, ચાલકનો નંબર પણ લખેલો હોવો જોઈએ, ફોન નંબર.
વાલીઓએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે એમના ઘરે જે વ્હીકલ આવે છે એને યલો નંબર પ્લેટ છે, બીજું આગળ પાછળ સ્કૂલ વાન લખેલું છે, દરવાજા ઉપર નામ અને મોબાઈલ નંબર અને લખેલું છે કે નહીં, કાચ પાછળ કાચ ઉપર બી મોબાઈલ નંબરને નામ લખવાનું હોય છે. એવી રીતે ગાડીના બંને સાઈડ, દરવાજાની બંને સાઈડ લખવાનું હોય છે અને આગળ પાછળ સ્કૂલ વાન ફરજિયાત લખવાનું હોય છે.
ઓકે, પોતાના બાળકની સલામતી ઈચ્છતા હોય એવા વાલીઓને તમે શું અપીલ કરશો કે જે આ પ્રકારના જે ડોક્યુમેન્ટ હોય તેને જ તમારું બાળક સોંપો, શું માનો છો?
વાલીઓને મારી ખાસ વિનંતી છે, તમારા જે ઘરે જે વ્હીકલ આવતું હોય એના ડોક્યુમેન્ટ તમે ચેક કરવા જોઈએ, જેથી કરીને તમારા બાળકોની સલામતી જળવાય. બીજી વસ્તુ કે વાલીઓ 2 પૈસા 5 પૈસા, અરે પૈસાની સામે જોશો નહીં. 14 બાળકો બેસાડવાની વાનમાં પરમિશન છે, ઓવરલોડ ના બેસાડે, પૈસાનો જે એનું ભાડાપત્રકમાં બાર્ગેનિંગ ના કરે.
ઓકે, તો વાલીઓ ક્યાં સંપર્ક કરી શકે જો આ પ્રકારે વધારે ઓવરલોડ બાળકો બેસાડતા હોય કે પછી તેમનું આ જે વ્હીકલ જે છે ફિટ ના હોય તો બાળકોએ ક્યાં સંપર્ક કરવો જોઈએ?
વાલીઓએ આમાં એવું છે કે સર, ગવર્મેન્ટે બહાર પાડેલું જ છે કે વાલીઓને જો એવું પ્રોબ્લેમ જેવું લાગતું હોય તો પોલીસનો કોન્ટેક્ટ કરી શકે છે, આરટીઓનો કોન્ટેક્ટ કરી શકે છે, એવું એમને જણાવેલ છે.
બિલકુલ, તો વાલીઓએ આ ખાસ જાણવાની જરૂર છે. આજથી જ્યારે આ સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષાનો ફિટનેસ ટેસ્ટ જે છે તે શરૂ થઈ રહ્યો છે ત્યારે આ પ્રકારનું વ્હીકલ આપ જે આ જોઈ શકો છો કે આ સ્કૂલ વેન છે એ ને ત્યારે જે ફિટનેસ સર્ટિફિકેટ મળે છે કે જ્યારે તેમાં તમામ ડોક્યુમેન્ટ જે વાહન ચાલક જે છે તેની પાસે હોય. ત્યારે વાલીઓએ પણ એ જાણવું જરૂરી છે કે તમારું જે બાળક તમે જે સ્કૂલ વેન ચાલકને સોંપી રહ્યા છે ત્યારે આ તમામ ડોક્યુમેન્ટ જે છે તે તમારે ચકાસવા જોઈએ. સાથે સાથે એ જે વાહન ચાલક જે છે તેની જે વાહન જે છે તે પાસે ફિટનેસ સર્ટિફિકેટ છે કે નહીં તે પણ ચકાસવું જોઈએ. કેમેરામેન પંકજ મકવાણા સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.